પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા જિલ્લા જે પ્રમુખની મને સૌ મોવડી મંડળ, ધારાસભ્યો, સાંસદો, પ્રદેશના પ્રમુખ અને રત્નાકરજી આદરણીય જે આપણા ચૂંટણી ઇન્ચાર્જ પ્રદેશના છે ઉદયભાઈ કાનગડ અને આપણા મયંકભાઈ નાયક, આદરણીય રત્નાકરજી પ્રદેશ સંગઠન મહામંત્રી અને જિલ્લાના સૌ સાંસદો, ધારાસભ્યો અને પાર્ટીના હોદ્દેદારો જે મારી ઉપર આ વડોદરા જિલ્લાની જવાબદારી સોંપી છે, ત્યારે અમારા બાર મંડળ અને જે કાંઈ અમારા બૂથ છે અને અમારા શક્તિ કેન્દ્ર છે એ તમામ હોદ્દેદારોને સાથે લઈ અને જે કાંઈ કાર્યક્રમો પાર્ટી આપશે એને પૂરા કરવાના પ્રયત્ન કરશું. ભવિષ્યમાં પણ માન્ય સતીશભાઈ હોય, અશ્વિનભાઈ હોય, દિલુભા હોય, જે કોઈ પ્રમુખે કામ કર્યું છે એને વધારે આગળ વધારવાના અમે આ જિલ્લાની અંદર સંગઠનને ખૂબ સાથે રાખી, સંગઠનના સૌ હોદ્દેદારોને સાથે રાખી અને સંગઠન વધુમાં વધુ મજબૂત કરવાના અમે પ્રયત્ન કરશું. અને આવનારા દિવસોમાં જે કાંઈ પાર્ટી અમને જવાબદારી ઉપરથી જે કાર્યક્રમો આવશે એમાં મંડળના સૌ હોદ્દેદારો, જિલ્લાના સૌ હોદ્દેદારો, ધારાસભ્યો, સાંસદો સાથે સંકલન કરી અને એમાં પૂરતા કામ કરવાના પ્રયત્ન કરશું.
આપનું પહેલું કાર્ય કયું રહેશે જિલ્લાની પ્રજા માટે, સંગઠન માટે, તમામ માટે?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને કોઈ પહેલું કામ હોતું જ નથી. એ સ્તરે વ્યક્તિ ચરે વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો કરતા જ હોય છે. પાર્ટીના જે કાંઈ કાર્યક્રમો આવે એની સભ્યતાપૂર્ણ પૂર્ણ કરવાના પૂરતા પ્રયત્ન.